હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. ચાલો, આજે બપોરે સીધો વિડીયો સ્ટાર્ટ કર્યો છે. તમને બતાવી દઉં મારું જમવાનું. ચલો, જો ફ્રેન્ડ્સ, આ લીધા છે મગ, આ છે ડુંગળી, આ છે કોથળીમાંથી કાઢેલા અમારા પાપડ, જો, અને આ લોકો માટે રોટલી. પાપડમાં બધા અમારે શેર કરશે. હું એકની ત્રણ પાપડ શેકી નાખ્યા છે. જય શ્રી કૃષ્ણ ભાવેશ. જય શ્રી કૃષ્ણ ભૂમિ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
અને આ છે મારું મગનું પાણી. ચલો, હું લઈ લઈશ મગનું પાણી આજે અને આ બધા જમી લેશે શાક અને રોટલી ને એવું, અને હું મગ પાણી ને પાપડ અને ડુંગળી. ચલો, અમે જમી લઈએ ને તમે જમી લો. તો ફ્રેન્ડ્સ, આમાંય તેલ ઓછું, પાવડું એવડું છે અને આટલું તેલ નાખ્યું છે આજે, એક પાવડું. મેથી વધારે છે એટલે. મારું પાવડું સાવ નાનું એવું છે. તમે જુઓ છો, તેલ હાવ થોડું દેખાશે. જો ફ્રેન્ડ, જેમ લસણનો વઘાર વધારે હોય ને એમ સારું. અને લસણ બહુ ગમે છે આમાં, એટલે આમાં લસણ નાખ્યું છે. નાખી દઉં થોડીક ડુંગળી.
જો ફ્રેન્ડ્સ, આપણે નાખી દઈશું આમાં મીઠું. મીઠું જોતા પ્રમાણમાં, મેથીમાં જે હોય છે એ ધોવાઈ જાય છે એટલે થોડુંક વધારે નાખવાનું છે.
તો બને છે. શું કહેશો? જો ફ્રેન્ડ્સ, આ ઓછા તેલમાં જ્યારે મરચું આમ થવા મળે એટલે આમાં પાણી એડ કરી દેવાનું. ચલો, બંધ કરી. તો ફ્રેન્ડ્સ, આ રેડ્યું છે મેં પાણી. હવે આમાં આવશે મેથી. મેથીની અંદર આવી જશે હવે પાપડ, મેથી પાપડનું શાક. જો ફ્રેન્ડ્સ, આ મેથી બફાઈ ગઈ છે. આને છે ને બફાયા પછી ચાર પાંચ પાણીએ ધોઈ નાખશો ને એટલે ઉપરની બધી ફોફી જતી રહેશે. જે કડવી હશે એ થોડી થોડી રહેશે. ત્રણ ચાર પાણીએ કાઢજો એટલે વહી જશે. ચોળી નાખજો મેથીને. જો તો એ જો આમાં દેખાય છે તમે ફોફી, પણ કડવાશ ઘણી ઓછી થઈ જશે આના. અને આ જો હવે ઉકળી ગયું છે શાક ઓછા તેલમાં, તો મરચું આવી જાય ને એટલે તમને એમ લાગે કેટલું તેલ છે, રેડનેસ બકડે. આ નાખી દઉં છું મેથી અંદર. નાખી દીધા પાપડ ફ્રેન્ડ્સ. ભૂમિતભાઈ પછી શૂટ લીધું. તો આ બધા પાપડ એડ કરી દીધા છે, ત્રણ ચાર પાપડ. એનું કારણ છે, અમારા પાપડ છે ને, ભૂમિતને, દર્શ ને પપ્પા, હું, બધાને અમને પાપડ વાળા અંદર. મેથી પાપડનું શાક રેડી. હજુ થોડું ખડસાવા દઈશું એટલે કમ્પ્લીટ.
જો ફ્રેન્ડ્સ, આ લઈ લીધું છે મેં તેલ, એટલું જ તેલ લીધું. જો તમે જોઈ શકો છો, તેલ હાવ ઓછું લેવાનું છે. ખીચડી મારે એટલા તેલમાં એ બધું જ બનવાની છે. અને એમાં રાઈ જીરું કશું જ નથી નાખવાનું, સીધું જ આપણે ડુંગળી નાખી દેવાની છે. આ લઈ લીધી ડુંગળી, ધીમો ગેસ કરી નાખ્યા છે. સાદા મરચાં તમે લઈ શકો છો, મેં કેપ્સિકમ મારા ઘરે હતા એટલે મેં યુઝ કરી લીધા છે. શિમલા મિર્ચ બધું નાખી દેવાનું છે આપણે, પછી તરત જ બધું મસાલો નાખીને પાણી રેડી દેવાનું. આપણે ઓછા તેલમાં જ ખીચડી બનાવવાની છે. જેટલી તમારી ક્વોન્ટિટી, તમે તેલ જોજો મારે કેટલું છે ને ક્વોન્ટિટી કેટલી છે જોઈ લેજો તમે, બધું કેટલી વસ્તુ નાખીશું.
એ આમાં આમાં ધોઈ નાખું.
મીઠું નાખી શકો છો, આદુ લસણની પેસ્ટ નાખી શકો છો, જે તમારે નાખવું હોય, સાદી કરવી હોય સાદી, એમાં બધું તમે એડ કરી શકો છો. હળદર, આ સહેજ મરચું, કારણ છે કે અમારે દર્શ ને ભૂમિ બે ખાશે, દર્શ માટે મરચું ઓછું રાખીશું. કેપ્સિકમ છે એટલે તીખું હશે નહીં. જેને સ્વીટ, જો આમાં ટમેટા અને કેપ્સિકમ આવ્યું ને એટલે એનું પાણી છૂટે, એટલે આ તમારે દાજે નહીં, તમારે ધ્યાન રાખવાનું. ડુંગળી કે એવું નાખશો એટલે દાજશે નહીં. ફટાફટ ટમેટાને એવું નાખી દેવાનું વઘાર કર્યા પછી. એટલું પાણી છે, હવે આનું સહેજ ઓલું થઈ જાય, ઉકળી જાય એટલે તરત જ આનું નાખી દે. તો ફ્રેન્ડ્સ, આ ઉકળી ગયું છે અને હવે નાખી દઉં છું ઓટ્સ. ઓટ્સને મેં ધોઈ નાખ્યા છે એટલે આવા થઈ ગયા છે. જો ફ્રેન્ડ્સ, ઓટ્સ નાખી દીધા છે. હવે આના ઢાંકી દઈશ ને ધીમા ગેસે આમને ખડસાવી દઈશ. હમણાં થીક થઈ જશે ને ખીચડી આપણી તૈયાર થઈ જાય એટલે બતાવું તમને.
આઈ પણ જાય.
જો ફ્રેન્ડ્સ, આ ખીચડી તૈયાર થઈ ગઈ છે, એટલે ઢીલી રહેશે, આવી થીક રહે. અને આને હવે તમે બંધ કરી દેશો ને એટલે ઓટોમેટિક પછી ફૂલ થીક થઈ જશે. થોડીક પડી રહેશે ને ઠંડી જેમ થશે ને એમ થીક થઈ જશે. હવે આ આપણી ખીચડી તૈયાર છે, ખાવા માટે રેડી. ચલો ચાલો ફ્રેન્ડ્સ, અમે જમવા બેસી ગયા છીએ સાંજનું. તમને બતાવી દઉં મારે જમવાનું. આજ તો ઓટ્સની ખીચડી બનાવીને હું જ રસોડામાંથી જ બહાર નીકળી છું, કેમ કે ઓટ્સની ખીચડીમાં એમાં હું જ રહેતી. અને મેથી પાપડનું શાક હતું, એના માટે નવીન હતું એટલે મેં બનાવી દીધું. પછી એકવાર શીખી જાય પછી એને આવડી જાય. ચલો હું બતાવી દઉં તમને. તો ફ્રેન્ડ્સ, આ છે અમારું મેથી પાપડનું શાક, આ છે અમારી ઓટ્સની ખીચડી, ડુંગળી, આમાં છે પાપડ, દર્શુભાઈની રોટલી. અને આ રોટલો તમે જો આજે આમ થઈ ગયો, થકડું પડી ગયું વચ્ચે. એનું કારણ છે રોટલો નાખ્યો એટલે ગેસ ઉપર તાવડી તૂટી ગઈ, પછી એમને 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 ચેડવું. આ છે ભાવેશ, દર્શ, અમારે ભૂમિતભાઈ કિચનમાં જ હોય, કાંઈક કાંઈક લેવા જ ગયેલો હોય. હા, અમારે દર્શન દાંત તૂટી ગયો, જો એ લ્યો દર્શ બકો.
અને હવે જો અમારે હવે ન્યાય ચણવાનું ઉપર શરૂ કરી દીધું છે, ઈટું લઈ લીધી છે, કાલથી ત્યાં ચણવાનું શરૂ થઈ જશે. ચલો અમે જમી લઈએ ને તમે પણ જમી લો. ચાલો ફ્રેન્ડ્સ, તમારા પ્રશ્નના જવાબ આપી દઈએ. આજે પ્રશ્ન આવી ગયા છે લાડ બધાના આજે. તો કે એક પેલો છે, સાંજે ભાત ખવાય કે નહીં કેજો ને. તો સાંજે ભાત નથી ખાવાના, આપણે રવિવારે જ ભાત લેવાના છે અને બધું જ રવિવારે છૂટ રાખવાની. બેકરી પ્રોડક્ટ ખાવી હોય, કોઈ પણ મીઠાઈ ખાવી હોય, કોઈ પણની ઈચ્છા હોય તમારે, રવિવારે બધી છૂટ રાખવાની છે, કંઈ આડી નથી રાખવાની. રવિવારે જ તે ત્યાં સુધી રોટલી, મેંદો, ભાત, કશું બેકરી પ્રોડક્ટ કશું નથી ખાવાનું તે દિવસે ખાવાનું, બરોબર. પછી બેન, મારે ઢીસણમાં ઘસારો છે, ડૉક્ટરે વજન ઉતારવાનું કહ્યું છે, પણ મને યુરિક એસિડની તકલીફ છે તો પ્રોટીન ના લઈ શકું. મગથી ચિયા સીડ બધામાં પ્રોટીન હોય ને કસરત પણ હું નીચે બેસીને ન કરી શકું, તો કોઈ બીજો ઉપાય બતાવશો પ્લીઝ? મારું વજન 67 છે ને ઉંમર 47 છે. તો ચિયા સીડ્સમાં પ્રોટીન હોય તો પછી ઓટ્સમાં પ્રોટીન આવતું છે, એમાં ફાઈબર વધારે હોય છે, ખબર છે? હા, તો તમે ઓટ્સની વસ્તુ લઈ લો કોઈ પણ ડાયટમાં ઓટ્સની.
ફ્રૂટ.
હા, ઓટ્સ લઈ લો અને ફ્રૂટ્સ ઉપર આવી જાઓ. ઓટ્સ ને ફ્રૂટ્સ વધારે લો અને તમે કંઈ નહીં, તમે ખાલી બાજરાનો રોટલો અને શાક ખાશો ને રસાવાળા ઓછા તેલમાં, ક્વોન્ટિટી રોજ થોડી ઓછી કરતા જશો, બબે ચાર પાંચ બટકા રોજ ઓછા કરતા જશો, ધીરે ધીરે હાવ ક્વોન્ટિટી ઓછા આવી જશો. પાણી ફૂલ પેટ નહીં પીવો, થોડે થોડે પીશો તોય તમારું વજન ઘટી જશે અને તમારે જેટલું જોઈએ છે ને ઘટાડવામાં એટલું ઘટી જશે. આરામથી તમારે 7-8 કિલો ઘટી જશે તમે એટલી ક્વોન્ટિટી કરશો ને તોય તે.
મગનું પાણી પીવાય યુરિક એસિડ વાળાને, અને અડદની દાળ ને એ ઓછું ખવાય. મગમાં વાંધો નહીં.
મગમાં ખવાય. યુરિક એસિડ વાળાને મગની પાણી પીવાય એમ કે છે.
મગનું
અડદની દાળ ને એવું બધું કશું ન ખવાય, પણ યુરિક એસિડ વાળાને મગ ન ખાવ તો મગનું પાણી તમે લઈ શકો છો. અને તમે લીંબુ શરબત બનાવી લો એવું. કોઈ કહેતા ગોળવાળું સારું રાખો, ગોળવાળું તમે બનાવી શકો છો, ઓટ્સનું લઈ શકો છો. એટલે એવું બધું તમે જમવામાં લઈ શકો છો. પછી હેતલબેન, ભૂખ બહુ લાગે છે, ભૂખ ન લાગે તેવું ઉપાય બતાવો ને પ્લીઝ. તો ભૂખ તો થોડીક સહન તો આપણે કરવી જ પડશે, ક્વોન્ટિટી તો ઘટાડવી જ પડશે, પણ રોજ થોડું થોડું ઓછું કરો એટલે તમને કંઈ વાંધો નહીં આવે. અને તમે 3 દિવસ એકવાર તમે રહી જુઓ, 3 દિવસ, ચોથા દિવસે આપમેળે તમને કશું ખાવાનું મન નહીં થાય. તમે સાહસ તો કરો, એટલું તો તમારા માટે કરો જ ને કે તમારા બોડીને તમારે એટલું સુધારો કરવો છે, આપણે હેલ્ધી થોડુંક કરવું છે, તો એટલું તો કરવું જ પડશે તમારે. ગમે તેમ થાય એટલું આપણે ભોગ દેવો જ પડશે, આપણા માટે કંઈક કરવું જ પડશે. એમ કાલે બેન કીધું ને, કંઈક પામવા માટે કંઈક હોવું પડશે, એના જેવું એટલું તો કરવું જ પડશે. પહેલાં જ બધા મને કહેતા કે મગ બહુ નથી ભાવતા, મગ નથી ભાવતા, પણ તમે મેં પહેલાંય કીધેલું છે, એકને એક વસ્તુ કઈ રીતે ભાવે. જો આપણે બોડી ઘટાડવું છે તો રવિવારે બધું એન્જોય કરવાનું જ છે. આપણે 5 દિવસ 6 દિવસ તો મગ ખાઈએ કે સાંજે શાક ફરતા ફરતા આવવાના જ છે, બપોરે જ મગ લેવાના છે. ઓલું કહેતા નથી, સાસરે આવી ત્યારે આપણને, મેં પહેલાંય આનો દાખલો દીધો છે કે આપણે સાસરે આવી ત્યારે આપણે કેટલી વસ્તુ આપણને નથી ભાવતી, કેટલી એક્સેપ્ટ કરવું પડે છે, કરી લઈએ છીએ ને પછી આપણી રોજની આદત બની જાય છે. તમે જુઓ, આપણને એમ થાય રોજનું છે, પછી આપણા પપ્પાનું ઘરનું આપણને અલગ લાગે છે ને આપણું ઘરનું આપણું ઘર એમ થઈ જાય છે. જે અલગ ઘર હતું એ આપણું બની જાય છે અને પપ્પાનું જે આપણું હતું એ અલગ થઈ જાય છે, એની આદતો બધું. અને ન હોય આપણે અલગ ઘરનું બધું સ્વીકારી લઈએ છીએ ને, એમ થોડુંક એડજસ્ટ કરવાનું આપણે થોડુંક.
ઓઇલ કયું વાપરો છો હેતલબેન તમે? અમે ઓઇલ પ્યોર સિંગ તેલ વાપરીએ છીએ, પ્યોર ઘરનું કઢાવીને. અમે ઘરે સિંગ અમારે વાવે છે દર વર્ષે. હમણાંથી લગભગ 4 વર્ષથી અમે ઘરનું જ વાપરીએ છીએ. કાં પહેલાં નહોતા વાપરતા, આ કન્ટિન્યુ લગભગ 3થી 4 વર્ષથી અમારે અનિડા સિંગ બંધ કરે છે અને સિંગનો ઘાણો કઢાવે છે. ફિલ્ટર પણ નહીં કરાવતા, એમનેમ જ સિંગનો ઘાણો કઢાવીને એ તેલ અમે યુઝ કરીએ છીએ. પછી જય શ્રી કૃષ્ણ બેન, મને તમે આખો ડાયટ પ્લાન બતાવજો, મારે વજન ઉતારવું છે. તો મારા ઘણા વિડીયો છે જૂના, આખા ડાયટ પ્લાનમાં બતાવેલા અને શોર્ટમાં મેં 3-4 વાર મારે આખો ડાયટ પ્લાન બતાવેલો જ છે. પછી મને ડાયટ કરવાથી ગેસ થાય છે તો તેનું શું કરવું? તો ડાયટ તમે એક સાથે ન લઈ લો, ધીરે ધીરે કરો. મેં તમને કીધું ધીરે ધીરે ક્વોન્ટિટી ઘટાડો. મગ લ્યો તો આખો વાટકો લ્યો, ઓછો ધીરે ધીરે કરો. જો મગથી ને એનાથી ગેસ થતો હોય તો ઓટ્સ લઈ લો, પણ ધીરે ધીરે ક્વોન્ટિટી ઘટાડશો, આદત જેમ પાડશો એમ ગેસ નહીં થાય. તમે એકારે ભૂખ્યા રહેશો તો ગેસ થશે, થોડું થોડું ભૂખ્યા રહેશો ને તો ગેસ નહીં થાય. એટલે એને આદત પાડો તમે. હેતલબેન, મેં બહુ વખત ડાયટ સ્ટાર્ટ કરીને છૂટી જાય છે, પણ આ વખતે તો મન મક્કમ કરી જ લીધું છે કે કરવું જ છે, ગમે તેમ થઈ જાય, 10થી 12 કેજી લોસ કરવું જ છે. જોઉં છું હવે શું થાય છે. હા, ભાવેશભાઈ કે તેમ સંઘ દ્વારકા પહોંચાડવો જ છે. And thank you so much કે તમે આ બધાની કોમેન્ટના આન્સર આપો છો, જેનાથી અમારે જેવાને હિંમત આવે છે. ના, શ્યોર હું દેવાનો પ્રયત્ન કરું જ છું. જો મને આનાથી ફાયદો થયો છે તો તમને બધાને થાય એમાં હું ખુશ કા ભાવેશ, મને ઘણો આનંદ થશે કે તમને બધાને ફાયદો થશે, હું ખુશ છું. મેં તમને આપું છું અને હું મારા જે છે ને મારાથી જેટલા પ્રયત્ન બને છે ને તમને આન્સર દેવાનું આપી જ દઉં છું, મને જેટલી ખબર છે એટલી. મને ફાયદો થયો છે એ બધા હું તમને કહું છું. મેં જે નથી લીધું એનું તમને ક્લિયર ના પાડું છું કે ના, મેં આ વસ્તુ નથી લીધી, મને એનો આઈડિયા નથી. એટલે અને દ્વારકા સંઘ પહોંચી જશે એની ચિંતા ન કરો. મન મકમ એકવાર કરશો એટલે થઈ જ જશે. એમ તો આ કે છે સંઘ દ્વારકા નહીં પહોંચે, પણ મારી પાછળ એને પોગાડી દીધો ને મારો પોગાડ્યો એમ એના જેવું. એટલે તમે શરૂ કરી દેજો ને 10-12 કિલો ઉતરવો તો હાવ નાની વાત છે, તરત જ ઉતરી જશે. જે વજન સ્ટાર્ટ કરશે ને ઉતારવાનું, એને તમારે સમજી લેવાનું કે મહિનાના 3થી 4 કિલો તો ઉતરી જ જશે 100%. આ ડાયટ સરખી લેશો ને તમે સરખી ફોલો કરશો તો 3થી 4 કિલો ઉતરી જશે. એટલે 2 મહિનામાં તમારે 7-8 કિલો સાચું. એટલે એવી રીતે તમે ડાયટમાં ચાલજો. ચિયા સીડ્સ શું ભાવે આવે છે? તો મેં ચિયા સીડ્સ લીધો એનો ઘણો ટાઈમ થઈ ગયો છે, એમનો મારા ઘરે ક્વોન્ટિટી એમનો પડી છે. શરૂઆતમાં મેં તમને કીધું એમ ચિયા સીડ્સ લીધા હતા. મેં જ્યારે ડાયટ શરૂ કર્યું ત્યારે તમારે જેમ ભૂખી ન રહી હતી, પછી ધીરે ધીરે બધું જ મૂકી દીધું છે. મેં ખાલી મગ લીધા છે, સાંજે શાક રોટલો લીધો છે, ફ્રૂટ ને વટાણા અને ફ્રૂટ જ્યુસ કા એવું થોડુંક લીધું છે. ફ્રૂટ જ્યુસ એ થોડું થોડું ઓછું, પણ વટાણા ફ્રૂટ કન્ટિન્યુ ખાધું છે. અને એક બપોરે મેં મગ થોડાક લીધા છે અને સાંજે શાક રોટલો થોડું જાજુ ફ્રૂટ લીધું છે. સાંજે જમવા બેઠીને ત્યારે ફૂલ પેટ નથી કરવાનું, ચોથા ભાગનો રોટલો અને મગ થોડી થોડી ક્વોન્ટિટી ઓછી કરવાની. તમારે એમ મનમાં વિચાર કરવાનો છે કે હજુ ફ્રૂટ પડ્યું છે એ મારે ઘડીક રહીને ખાવાનું છે, અડધી કલાક રહીને, એટલે હું ફ્રૂટથી મારું પેટ ભરીશ. ને જેટલું તમે ફ્રૂટ લેવા લાગશો એટલું તમને શાક રોટલો, ફાસ્ટ ફૂડ, તમને કોઈ વસ્તુ નહીં ભાવે, તમારું મન ફ્રૂટ તરફ જ જશે, એટલે તમને ફ્રૂટ ખાવાનું જ મન થશે. જેવું તમે મગને એવું ખાશો એટલે મગ વાલા લાગશે.
જે વસ્તુ તમે 8 દિવસ લેશો એટલે તમને વાલું લાગશે. તમે જોઈજો, કોઈ તેલ તમે બદલશો, તમારા ઘરનું તેલ ચેન્જ કરશો કે તમે કપાસિયા કે ભલે કોઈ પણ તેલ, હું એમ નહીં કહેતી, કંઈ પણ ખાતા હો, સનફ્લાવર છે, ગમે તે, તમે જ્યારે ચેન્જ કરો ને તમારા ઘરનું તેલ, ત્યારે એકવાર શાક ખાજો એટલે તમને થોડીક સ્મેલ આવશે, નહીં ભાવે. 2 દિવસ, 3 દિવસ એ તેલ લાવ્યા છો, તમે એમ ધારીને વિચારો કે હવે તેલ લાવ્યા છે તો આપણે પૂરું તો કરી જ દઈએ, પછી બીજી વાર પાછું નહીં લાવશું. પણ તમે એ જ તેલ તમે બદલશો, 8 દિવસ ખાશો ને એટલે તમને એની આદત પડી જશે અને તમને એ જ વાલું લાગવા મળશે, પછી એનો સ્વાદ તમને ગમવા મળે એના જેમ. એટલે કન્ટિન્યુ રહેજો, હિંમત નથી હારવાની, એ આપણે પરાણે પસંદગી કરવાની છે આપણી. અને કોઈ પણ હેલ્ધી વસ્તુ ક્યારેય તમને મીઠું નહીં લાગે, એમ કહી દઉં. જે તમને મીઠું લાગશે એ ક્યારે હેલ્ધી નહીં હોય તમારા, એ ક્યારે હેલ્ધી નહીં હોય તમારા માટે, સોરી, એ હેલ્ધી નહીં હોય. અને જે તમને મીઠું નહીં લાગે એ હેલ્ધી હશે, એમ તમે એટલું સમજી લેજો. કોઈ પણ વસ્તુ તમે ટ્રાય કરજો, એમ હેલ્ધી કરીને ખાવા, ઓલો મીઠું કરીને ખાવા જશો ને એટલે અનહેલ્ધી થવાનું છે. આપણું હેલ્ધી હશે એ અનહેલ્ધી બની જવાનું, તમે પેટ ફૂલ કરશો એટલે. એટલે હેલ્ધી વસ્તુ કોઈ પણ તમે ખાવ તો પણ તમારે ક્વોન્ટિટી ઓછી રાખવાની, થોડીક રાખવાની છે, બરોબર? ડાયટ ને કસરત બે હારે કરી શકાય? ડાયટ ને કસરત બે હારે જ કરવાનું છે. ડાયટ કન્ટિન્યુ શરૂ જ રાખવાની છે. આપણું વજન જ્યાં સુધી ઉતરી જાય છે ત્યાં સુધી ડાયટ ને કસરત બે જોડે જ કરવાનું છે. પણ મારું એમ કહેવાનું, જે તમને રોજ ન કરી શકતા હોય, ટાઈમ ન મળતો હોય, એ 11 વાગે, 12 વાગે, 2 વાગે, ગમે ત્યારે કરી શકો છો. 1.5 કલાકથી આપણે કંઈ ખાધું ન હોય એવી રીતે, ભલે પાણી લિક્વિડ લઈ લો તમે, ગમે તે જ્યુસ લિક્વિડમાં લઈ શકો છો, પણ જમવાનું નથી. 1.5 કલાક ખાલી પેટ હોવું જોઈએ ત્યારે તમે કસરત કરી શકો છો. અને મેં એમ કીધું છે કે જે રોજ ન કરી કે ને 6 કિલો ઉતરે વજન, ત્યારે તમારે એને 12 દિવસ કરી લેવાની. તમારે એટલી તો ખેંચી ગયું, બોડીની શેપ હારે લઈ શકો તમે, એકારે ન લઈ શકો તો, બરોબર? પછી હેતલબેન, જય સ્વામિનારાયણ, બધું જમું છું, સવારે મારે થોડું થોડું, વાંધો નહીં ને? હા, જમો, પણ ક્વોન્ટિટી વધારતા નહીં. જો તમારું વેટ લોસ થઈ ગયું હોય અને ઓલમોસ્ટ તમે એવું મૂકો છો ડાયટ, તો તમે ક્વોન્ટિટી નહીં વધારતા, ખાવ ભલે બધું, ક્વોન્ટિટીમાં ધ્યાન રાખજો, કટકે કટકે ખાજો. ભલે સવારમાં જે વસ્તુ ખાધી એ તમે 10, 11, 11:30 પાછું થોડું એટલું ખાઈ લો. બપોરે જમવામાં સારું હોય તો એકારે ખાઈ નથી લેવાનું, થોડું જ ખાવાનું છે. 2 કલાક રહીને પાછું એકાદ બે બટકા ખાઈ લેજો, ઈચ્છા થાય તો, પણ ક્વોન્ટિટી નહીં વધારશો બહુ. પછી આપ્યું છે, હેતલબેન, મારો વજન તો બહુ ઓછો છે, 53 કિલો જ છે, પણ પેટ ઓછું નથી થતું. કસરત કરું છું, ડાયટ ફોલો કરું છું, ખબર નહીં કેમ એવું થાય છે, જવાબ આપજો ને. તો તમારે પેટ ઓછું નહીં થતું, કસરત કરો છો, ડાયટ કરો છો, તો પછી હવે તમારી તાસીર હશે એવી, કા ભાવેશ? બાકી બને ત્યાં સુધી બધાને થઈ જ જાય છે. કસરત જે મેં બતાવી બધી તમે ફોલો કરો, તમે જોઈ લેજો, પેટ માટે અલગ આવે છે, સૂર્ય નમસ્કાર ખાસ કરજો, લેગ્સ માટે ઉઠબેઠ કરજો. તો તમને જો કદાચ ન થતું હોય ઓછું, તો તમે તમારી તાસીર હશે ને થોડુંક કદાચ વધારે કરો એવું લાગે તો એક્સરસાઇઝ હજુ વધારી દેજો, વોકિંગ વધારી દેજો, કા ભાવેશ? ન થતું હોય એટલું બધું કરી દેજો.
પછી હેતલબેન, મારે પેટ બહુ મોટું છે તો શું કરું? પેટની એક્સરસાઇઝ મેં આપી જ છે, તમારા પેટ માટે કરવાની છે. તમે જોઈ લેજો એક્સરસાઇઝ, કાં તમારી જાતે સર્ચ મારીને તમે એકવાર જોઈ લો શોર્ટ, તો તમે પેટની એક્સરસાઇઝ કરો. પેટ માટે એક સ્પેશિયલ મેં કીધેલી જ છે, મેં ઘણી એક્સરસાઇઝ બતાવી છે પેટ માટે. અને નવરા થઈ જાવ ને એક્સરસાઇઝ થઈ ગઈ હોય, નમસ્તા બેઠા હોય તો મેં કીધું તમારે તમારા લેગ્સ છે ફોલ્ડ કરીને બેસવાના છે, પેટ પાસે ફોલ્ડ કરીને આમ રાખીને હાથ બેઠવાના છે. મેં કીધું જ છે તમને. પૌવા સવારમાં ખવાય તો નહીં ખાતા તો સારું. મેં નથી ખાધા, મને એવું લાગે છે પૌવા ન ખાઈએ તો સારું સવારમાં. પછી બેન, હિમેજ શું છે કે જો ને, તો હિમેજ એ છે કે હું એમ કહું છું કે તમે ડાયટ કરો, જે કોઈ ડાયટ શરૂ કરો એટલે ખોરાક ઓછો કરો એટલે બીજે દિવસે પેટ સાફ નહીં થતું. આપણે લેટ્રિન જઈએ છીએ ત્યારે પેટ સાફ નહીં થતું, તો તમે હિમેજ લઈ લો તો આપણું પેટ સાફ થઈ જાય. એટલે 2-3 દિવસ પેટ સાફ નહીં થતું તો એની પોઝિશનમાં રહે છે. એના કરતાં એ હિમેજ એટલા માટે આયુર્વેદિક છે, એટલે એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. કોઈને કદાચ ગરમ પડે તો, બાકી સાઈડ ઇફેક્ટ એની છે નહીં. તો એ આપણે એટલા માટે લેવાની છે કે મોર્નિંગમાં આપણું પેટ સાફ થઈ જાય ને વેટ લોસમાં આપણે થોડોક ફાયદો રહે છે, એટલા માટે હિમેજ લેવાની છે. જ્યારે જમવાનું ઓછું કરો એટલે તમે જોઈ લેજો, જ્યારે તમે ડાયટ શરૂ કરો એટલે આપણને બીજે દિવસે લેટ્રિન નથી લાગતી, પેટ સાફ નથી થતું, એટલા માટે લેવાની છે. તો બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે હવે. તો તમને બધાને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you.
Thank you, welcome, good night.